હિંમતનગરને મળી છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનેલ નવા પાલિકા ભવનની ભેટ, વિકાસ સપ્તાહ સમાપન પર મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ. રાજ્યવ્યાપી વિકાસ સપ્તાહની ઉજવણીના સમાપન પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવનિર્મિત અત્યાધુનિક નગરપાલિકા ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જિલ્લા પ્રભારી અને ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે સંપન્ન થયો, જેનાથી નગરપાલિકાની કામગીરીને વધુ સુદૃઢ અને નાગરિકલક્ષી બનાવવાનો માર્ગ પ્રશસ્ત થયો છે. આ નવનિર્મિત ભવન નાગરિકોને એક જ સ્થળે તમામ સુવિધાઓ પૂરી પાડશે, જેથી તેમના સમય અને શક્તિનો બચાવ થશે. આ પ્રસંગે યોજાયેલા સમારોહમાં જિલ્લાના વિકાસ કાર્યોની રૂપરેખા આપવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ સરકારી યોજનાઓના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લામાં સ્વચ્છતા અને પર્યાવરણીય જાગૃતિને પ્રોત્સાહન આપવા બદલ શ્રેષ્ઠ પ્રદર્શન કરનારાઓનું સન્માન પણ કરાયું હતું. લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી તે આ નવીન ભવન કાર્યરત થવાથી પાલિકાના કર્મચારીઓ અને અરજદારોને પડતી મુશ્કેલીઓનો અંત આવશે. ઉદ્યોગ મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે સરકાર નાગરિક સુખાકારી માટે પ્રતિબદ્ધ છે ને આ નવું ભવન સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડશે. આ લોકાર્પણથી હિંમતનગરના વિકાસમાં એક નવો અધ્યાય શરૂ થયો છે.
નગરપાલિકાનું મકાન સાડા છ કરોડના ખર્ચે લોકોને વધુમાં વધુ સારું કામ થાય એ પ્રકારની વ્યવસ્થા, એક સરસ મકાન હોય એની અંદર બધા જ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બેસીને લોકહિતનું કામ કરે અને એની સાથે સાથે માત્ર મકાન નહીં, નગરપાલિકાને પણ બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર એક સરસ મોટો દરજ્જો આપ્યો છે.
બિલ્ડિંગ હિંમતનગર શહેરની જનતાને સમર્પિત કર્યું છે. આદરણીય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ દ્વારા અને અમારા સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી અને નગરપાલિકાની સૌ ટીમ આજે હાજર રહી અને આ બિલ્ડિંગને લોકાર્પણ કરવામાં આવ્યું છે.
બસ સ્ટેન્ડથી નજીકના લોકેશનની સાથે સાથે જન્મ મરણના દાખલા છે, લગ્નની નોંધણી છે, મરણની નોંધણી છે, આ બધા જ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ તેમજ પ્રોપર પાર્કિંગ સાથેનું આ નવીન ભવન આગામી સમયમાં લોકો માટે સગવડતા પૂરી પાડનારું ચોક્કસથી બની રહેશે.